બોડેલીના બજારમાં રેલવે ગરનાળા ગરબી ચોક વિસ્તારમાં દારૂ ભરેલ મેક્સ ફોર વ્હીલર ગાડીએ હંગામો મચાવ્યો બડેલી ગરબી ચોક પાસે સ્કૂલ વાહન અડફેટે લીધી વાહનમાં આઠ જેટલા બાળકો હતા સવાર કોઈ જાનહાની થયેલ નથી વાના ચાલક બોડેલીના સિરોલાવાલા હાઈસ્કૂલમાંથી ભણવા આવેલ બાળકોને પોતાની વાનમાં ધારોલી ગામે લઈ જઈ રહ્યા હતા આ સમય દરમિયાન ઢોકળિયા તરફથી મહિન્દ્રા પિકઅપ ગાડી પૂરી ઝડપથી આવી રહેલ પિકઅપ ગાડીએ વાનને અડફેટે લઈ પિકઅપ ગાડીના ડ્રાઈવર એક પિકઅપ ગાડીને માર્કેટ તરફ ભગાવી મૂકેલ આ વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તળપદાએ એક બાઇકવાળાની મદદ લઈ પિકઅપના ફિલ્મી ઢબે પીછો કરતા પિકઅપ બોડેલીમાં આવેલ સમસાન તરફ ખુલી જગ્યા તરફ ભાગતા આગળ નદીમાં આવી જતા સમસાનમાં ગાડી મૂકી ગાડીમાં બેઠેલ ડ્રાઈવર અને તેની જોડે બાજુમાં બેઠેલ ઈસમ સમસાનનો કોટ કોઈ નદી તરફ ભાગતા વાન ડ્રાઈવર પુલ આગળ બીજા માણસ ફોન કર્યો કે પુલ પાસે બે ઈસમ દોડતા આવે છે તેમને પકડી લેજો એવો ફોન કરતા પુલ પાસેથી બે ઈસમ ભાગતા આવતા દેખાતા એક ઇસમ પકડાઈ ગયેલ અને બીજો ઈસમ ભાગી ગયેલ અને આ વાન ચાલક આ પિકઅપ ગાડીમાં ચેક કરતા માલુમ પડેલ કે આ ગાડીમાં આખી ગાડી ઇંગ્લિશથી દારૂ ભરેલ હતો સમગ્ર ઘટનાની જાણ માલિકે મોહનસિંહે બોડેલી પોલીસને કરી તેમજ દારૂ ભરેલ ગાડીને બોડેલી પોલીસે હવાલે કરી બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બ્યાસી હજારના મુદ્દામાં કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અગાઉ થોડા દિવસ પહેલા જ આખી લક્ઝરી ભરી દારૂ પકડાયેલ તે પણ બોડેલીના બુટલેગરને ડિલિવરી આપવાની હતી તે તપાસ તો હજુ પૂર્ણ થયેલ નથી ત્યાં આજે પછી ગાડી આ ગાડીમાં બુડલી ગામ પણ પહોંચેને જે દિશામાં ગઈ ત્યાં જ સ્મશાન તરફ જતા એક બુટલેગર ખુલ્લે આમ દેશી ઇંગ્લિશ દારૂ વેચે છે અને ત્યાંથી જૂની બુડલી મંદિર ફળિયામાં એક મહિલા બુટલેગર છે પછી બોડેલીમાં ગુજરાતી સ્કૂલ સામે એક બુટલેગર છે અને જૂની બુડલી પાસે પોલીસ લાઈન નજદીક આવેલ કોર્ટના આગળના પાછળના બંને ગેટની બાજુમાં નજીકની વસાહતમાં પણ બે બુટલેગર ઇંગ્લિશ દારૂ છે છે લોકોમાં ચર્ચાએ જોર કે આ પાંચ બુટલેગરમાં કોની ડિલિવરી આપવાની હતી એ પોલીસની તપાસ બાદ સત્ય હકીકત બહાર આવી શકે તેમ છે અને ખાસ તો નવાઈની વાત એ છે કે જેતપુર વનકુટીર અને રંગલી ચોકડીએ મોડાસર ઢોકલિયા ચોકડીએ પોલીસ ચોવીસ કલાક રાત દિવસ ખડે પગે બાઇક ગાડીઓનું ચેકિંગ કર્યા પછી ગાડીઓ નીકળવા દે છે તો આ દારૂબરા ગાડી આટલી ચેકપોસ્ટ હોવા છતાં પણ બોડેલી પહોંચી કેવી રીતે તે વિચારવા જેવી વાત છે હવે પોલીસ તપાસ ચાલુ કરશે તો સત્ય હકીકત બહાર આવશે કે ક્યાંથી આવી અને કોને ત્યાં આપવાનો હતો તે દિશામાં બોડેલી તપાસ ચલાવી રહી છે બેકની પાછળ મેં જઈને પાછળ જોઈની પાછળ પછી શમશાન દરગાહ ઘર ગાડી મૂકીને એવો ભાગી ગયો ગાડીમાં દારૂ હતો દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી દારૂ ભણેલો છે પણ છતાં ગાડી ની અંદર દારૂ નહિ કઈ આવ્યા અમે પોલીસ સ્ટેશન પછી ગાડી ચાલવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને